નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ OnlyYouની અંદર. ગુજરાતની અંદર ચોમાસાના વિદાયને લઈને ભણકારા વાગી રહ્યા છે. હવે ધીમે ધીમે વરસાદનો જોર જોરદાર રાઉન્ડ પૂરો થયા બાદ ગુજરાતની અંદર ચોમાસું વિદાય લેવાના મિત્રો ખાસ કરીને સંકેત મળી રહ્યા છે. મિત્રો, આ તમે મેપ જોઈ રહ્યા છે. આ મેપ છે ખાસ કરીને ત્રેવીસ તારીખ સુધીનો છે અને ત્રેવીસ તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો ખાસ કરીને ઉપલા લેવલે એન્ટી સાયક્લોન બન્યા છે અને આ એન્ટી સાયક્લોન ધીમે ધીમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે સૂકી હવા છે, જે ખાસ કરીને ઠંડી હવા છે એને મિત્રો લાવી રહ્યા છે અને જે એક મિત્રો પ્રકારની સંકેત મળી રહ્યા છે કે ચોમાસું મિત્રો વિદાય લેશે. અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો કે અહીંયા સુધીનો તમામ ભાગ મિત્રો એકદમ ક્લીન થઈ ગયો છે. તો આ મિત્રો ખાસ કરીને સંકેત મળી રહ્યા છે ચોમાસાના વિદાયના. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ચોમાસાના વિદાયને લઈને જ વાત કરવાના છીએ. સાથે સાથે આગામી પંદર તારીખ સુધી કેવો વરસાદ રહેશે તેને લઈને પણ વાત કરશું, એ પણ જોશું. ખાસ કરીને ચોમાસાનું વિદાયને લઈને હવે મિત્રો કેવી વરસાદની આગાહી છે. આ પહેલાં મિત્રો આપણે જોયું કે વાવાઝોડાએ ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખ્યા. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, પાટણ સહિતના ભાગો અને કચ્છની અંદર તેમજ મોરબી અને બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગર આ વિસ્તારમાં પણ વરસાદની ઘટ હતી, પરંતુ ત્યાં સારામાં સારો વરસાદનો રાઉન્ડ આવ્યો. જોકે સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે ચોમાસું મિત્રો નબળું રહ્યું છે, કારણ કે જોઈએ એવો વરસાદ છે એ છે સૌરાષ્ટ્રની અંદર પડ્યો નથી. એટલે કે ચોમાસું છે સૌરાષ્ટ્ર માટે નબળું રહ્યું, બાકી સમગ્ર ગુજરાત માટે જોરદાર આવ્યો અને ચોમાસું ચોમાસા માટે નબળું સૌરાષ્ટ્ર માટે રહ્યું. તેનું મુખ્ય કારણ એ છે કે બંગાળની ખાડીની આ વખતે જેટલી સિસ્ટમો આવી તમામ સિસ્ટમો છે એ ખાસ કરીને ઉપલા લેવલેથી ચાલી, એટલે કે ઉત્તર ગુજરાત, કચ્છ અને રાજસ્થાન ઉપરથી ચાલી. મોટાભાગની સિસ્ટમો છે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર ઉપરથી ચાલતી હોય એ જોવા મળી નહીં, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર ચોમાસું નબળું રહે. પરંતુ આજના વિડીયોમાં જોશું કે ફરી એક વખત વરસાદને લઈને આગાહી છે, ત્યારબાદ ચોમાસાના વિદાયના સંકેત મળી રહ્યા છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિની વાવાઝોડાની અસરને કારણે ગુજરાતની અંદર ગઈકાલે પણ કચ્છની અંદર નખત્રાણા સહિતના ભાગોની અંદર લખપતની અંદર વરસાદ પડ્યો અને ક્યાંક ક્યાંક મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ એકાદું ઝાપટું પડ્યું અને દક્ષિણ ગુજરાતમાં પણ એકાદું કેટલાક વિસ્તારમાં ઝાપટું પડ્યું. આમ જોવા જઈએ તો પાંચથી છ વિસ્તાર તાલુકામાં જ વરસાદ હતો, બાકી વરસાદ જોવા મળ્યો ન હતો. અને ધીમે ધીમે જે સિસ્ટમ છે એ મિત્રો કરાચી તરફ જઈ અને ત્યાંથી મિત્રો આ સિસ્ટમ છે એ વિખાઈ જશે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો હવે કોઈ પણ વરસાદને લઈને ભારે વરસાદની આગાહી નથી, પણ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મજબૂત સિસ્ટમ બની રહી છે, જેની આગળ જેને લઈને ગુજરાત હવામાન વિભાગે, ભારતીય હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે, જે આપણે મિત્રો મેપ સાથે પણ જોશું. પહેલાં મિત્રો આપણે સિસ્ટમની વાત કરી લઈએ, ત્યારબાદ વરસાદની વાત કરીએ. તો ગુજરાતમાં હાલ કોઈ વરસાદની શક્યતા નથી, પણ તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં નીચલા લેવલે એક વાવાઝોડું, એક સિસ્ટમ બની, તો તેની અસર છે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર આગામી સમયમાં થશે અને જેની આપણે પહેલેથી જ ચર્ચા કરતા આવતા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો તેર તારીખની આસપાસ આ સિસ્ટમ છે વધારે મજબૂત બને અને ચૌદ તારીખની આસપાસ આ સિસ્ટમ છે એક મહારાષ્ટ્ર મુંબઈની અંદર ભારે વરસાદ લાવે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતને કેવો લાભ થશે તેને લઈને વાત કરીએ તો આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં પંદર તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા જોવા મળે. છૂટાછવાયામાં અતિ ભારે સાર્વત્રિક વરસાદને લઈને કોઈ આગાહી નથી. જ્યારે સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટા એકાદ બે ઇંચ સુધીનો વરસાદ પડે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય સોળ તારીખે આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ખાસ કરીને ઉત્તર ગુજરાત સુધી તેનો વિસ્તાર ફેલાયેલો છે. તો સોળ તારીખે ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા, જ્યારે સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. સત્તર તારીખે પણ આ સિસ્ટમને લઈને થોડીક અપડેટ છે અને તમે જોઈ શકો છો તેની હિસાબે ગુજરાતની અંદર સત્તર તારીખે પણ વરસાદ આવે, પરંતુ અહીંયા મિત્રો ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોન બની ચૂક્યા છે, જે મિત્રો આ સિસ્ટમને છે નીચલા લેવલ તરફ ધક્કો મારી રહ્યા છે, એટલે કે આ સિસ્ટમ છે વધારે આગળ બને તેવી શક્યતા મિત્રો જોવા મળી નથી. અને વીસ તારીખથી મિત્રો આ સિસ્ટમ વિખાઈ જશે અને ત્યારબાદ તમે જોઈ શકો છો સતત મિત્રો સૂકા પવનો છે, શિયાળુ પવનો છે, એ મિત્રો ભૂરવા છે એ વાવાનો શરૂ થઈ ગયો છે અને ધીમે ધીમે ભારતમાંથી ચોમાસાનો વિદાય છે થઈ જાય. વિદાયની તારીખ વાત કરીએ તો ચોમાસામાંથી વિદાયની તારીખ મિત્રો ખાસ કરીને બાવીસ તારીખ હોઈ શકે છે, જેની સત્તાવાર રીતે જાહેરાત ત્રેવીસ તારીખે થઈ શકે છે. ત્રેવીસ તારીખ છે એની અંદર રાજસ્થાન સહિતના ભાગોમાંથી, જમ્મુ કાશ્મીરમાંથી મિત્રો ખાસ કરીને ચોમાસું છે વિદાય લઈ લેશે. ત્યાર પછી વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમ નથી અને જે પવનો છે એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો આવી રીતે થઈ અને વહેવા માંડ્યા છે, નગર પહેલાં આવી રીતે મધ્યમાં થઈને વહેતા તો પવનની દિશા પણ મિત્રો અહીંયા ચેન્જ થઈ ગઈ છે. એનો મતલબ ક્લિયર કટ કે હવે જે વરસાદ આવશે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો આવશે, માવઠાનો આવશે. હાલ મિત્રો ચોમાસું છે વિદાયના સત્તાવાર રીતે મિત્રો ત્રેવીસ તારીખથી જાહેરાત થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આ બાજુ તમે જોઈ શકો હવે જે વરસાદ આવશે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના માવઠા તરીકે આવશે અને તમે જોઈ શકો છો આવી રીતે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર કોઈ જોરદાર સિસ્ટમ બને તેવી શક્યતા હાલ મિત્રો કોઈ દેખાતી નથી. જોકે દક્ષિણ ભારતની અંદર તેમજ પૂર્વના રાજ્યો છે, આ રાજ્યોની અંદર મિત્રો વરસાદી માહોલ છે દિવાળી સુધી ચાલુ રહેશે. બાકી ગુજરાતની અંદર મિત્રો નવરાત્રિની અંદર ક્લિયર વાતાવરણ રહે, કોઈ વરસાદને લઈને હાલ મિત્રો શક્યતા જોવા મળતી નથી. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગામી સાત દિવસની વરસાદને લઈને આગાહી. પ્રથમ ભારતીય હવામાન વિભાગની વાત કરીએ તો દસ તારીખ તમે જોઈશો, દસ તારીખે ગુજરાતમાં ગ્રીન એલર્ટ, ક્યાંય વરસાદની આગાહી નથી. હવે જે વરસાદ હશે મિત્રો આ એરિયામાં હશે, તમે જોઈ શકો છો પશ્ચિમ બંગાળ, દક્ષિણ ભારતની અંદર અને પૂર્વના રાજ્યોમાં. બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ મિત્રો બાર અને તેર તારીખે એક સિસ્ટમ બની રહી છે, જેને લઈને ગુજરાતમાં પણ વરસાદને લઈને આગાહી છે. તો તમે જોઈ શકો છો કે એનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો છે. મધ્ય ભારત છે, ગુજરાતની અંદર પણ હળવો મધ્યમ વરસાદ પડે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. તો અહીંયા તમે ચૌદ તારીખ અને પંદર તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. આ વરસાદનો રાઉન્ડ ગુજરાતની અંદર આવશે જે સોળ અને સત્તર તારીખ સુધી ચાલશે, પરંતુ ખાસ કરીને એની અંદર કોઈ નુકસાન થાય, અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. ગરમીની અંદર રાહત મળે તેવી પણ શક્યતા દેખાતી નથી. ગુજરાત હવામાન વિભાગે નવ તારીખે અહીંયા તમે જોઈશું માત્ર કચ્છમાં આગાહી કરી હતી, બાકી સંપૂર્ણ ગ્રીન એલર્ટ. દસ તારીખે પણ તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ. અગિયાર તારીખે કચ્છની અંદર આમ તો ગણી કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે, કારણ કે હવે ત્યાં વરસાદનો રાઉન્ડ નહીં આવે, નહીં આવે, નહીં આવે, કારણ કે આ વિસ્તારમાંથી તમે જોઈ શકો છો હવે ત્યાં બંગાળની ખાડીવાળી કોઈ મોટી સિસ્ટમ બનવાની નથી, નથી બનવાની, જેને લઈને કચ્છમાંથી આમ તો જોવા જઈએ તો અગિયાર તારીખથી ચોમાસાનું વિદાય કહી દેવી. બાર તારીખે અહીંયા તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ છે ચાલુ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર આઇસોલેટ એકદમ હળવો એકદમ હળવો વરસાદ પડશે અને તેર તારીખે ગ્રીન એલર્ટ. આ સિવાય ચૌદ તારીખે તમે જોઈ શકો છો આપણે વાત કરી તેમ બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની રહી છે, તો તેની હિસાબે દક્ષિણ ગુજરાતમાં અને પંદર તારીખે તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા સારા પડશે, ત્યારે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદી ઝાપટા છે. આ છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે ચોમાસાની વિદાયના સંકેત મળી રહ્યા છે. અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. જોકે ચૌદ, પંદર, સોળ, સત્તર તારીખે હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ચોમાસું ધીમે ધીમે વધે વિદાય લેશે. નવરાત્રિની અંદર વરસાદને લઈને હાલ મિત્રો કોઈ સંકેત દેખાતા નથી.